અમરેલી જિલ્લાના સાવરકુંડલા રોડ પર આવેલા ઠેવી નદીના પુલ ને તંત્ર દ્વારા કોઈ પણ જાહેર સૂચના વગર બંધ કરી દેવાયો છે છે વિશેષતા એ કે સાવરકુંડલા રોડ બાયપાસ થી ચોકડી તરફ જતો આ પુલ ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે જીવન રેખા સમાન છે જોકે તંત્રના અચાનક અને ગેરજવાબદાર પગલા એ ગ્રામ્ય લોકજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે પુલ બંધ કરાયાના કોઈ પણ પ્રકારના હોર્ડિંગ સૂચના બોર્ડ કે ડાયવર્ઝન નું આયોજન કરાયું નથી પરિણામે અસંખ્ય વાહન ચાલકો અચાનક પુલ સામે આવી અકસ્માતના ભયમાં મુકાયા પોતાના ખેતરો સુરક્ષા માટે રાત્રે ઉભા રહી વાહન ચાલકોને અટકાવ્યા અને અકસ્માત ટાળ્યા અંદાજે ત્રીસ વર્ષ જૂનો આ પુલ વર્ષો પહેલા બનાવાયો હતો પરંતુ તેનું યોગ્ય જતન અને નિરીક્ષણ ન થવાના કારણે આજે લોકોએ તેનો ભાવ ભોગવવો પડી રહ્યો છે તંત્રના આવા અણઘડ વહીવટના કારણે જે મુશ્કેલી ઉભી થઈ છે તે લોકો માટે ન માત્ર અસહ્ય છે પણ ઘાતક પણ સાબિત થઈ શકે છે ન્યૂઝ મૌલિક દોશી અમરેલી